નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat યુટ્યુબ ચેનલમાં. ભારતના દરિયા કિનારે દિત્વાહ વાવાઝોડું તોડાઈ રહ્યું છે. આ વાવાઝોડું અત્યારે ક્યાં પહોંચ્યું છે અને તેની અસર ગુજરાતમાં કેવી થશે તેના વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. શ્રીલંકાના દરિયાકાંઠે ઉદ્ભવેલું આ ચક્રવાત ધીમે ધીમે ભારત તરફ આગળ આવી રહ્યું છે. હવામાન વિભાગે તમિલનાડુ, પોંડિચેરી, આંધ્રપ્રદેશ, તેલંગાણા અને કેરળ માટે ચેતવણી જાહેર કરી છે. બચાવ ટીમો હાલમાં રાહત અને બચાવ કામગીરીમાં રોકાયેલી છે. દિત્વાહ ચક્રવાતને કારણે છેલ્લા 24 કલાકમાં 300 એમએમથી વધુ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 12 કલાકમાં વાવાઝોડું વધુ તીવ્ર બની શકે છે. ઘણા વિસ્તારમાં ભૂસ્ખલન થાય તેવા અહેવાલ છે. શ્રીલંકાના પૂર્વ અને મધ્ય ભાગો સુધી વાવાઝોડું પ્રભાવિત થયું છે. ડીએમસીએ અહેવાલ આપ્યો છે કે 43,991 લોકોને શાળાઓ અને જાહેર આશ્રય સ્થાનો સહિત સુરક્ષિત સ્થળોએ ખસેડવામાં આવ્યા છે. ભારે વરસાદને કારણે શાળાઓ બંધ કરવામાં આવી છે, ટ્રેન સેવાઓ સ્થગિત કરવામાં આવી છે અને કોલંબો સ્ટોક એક્સચેન્જના વેપારીઓ સ્થગિત કરવામાં આવ્યા છે. બંગાળની ખાડીમાં સર્જાયેલું આ ખતરનાક વાવાઝોડું હવે શ્રીલંકાથી ભારતીય દરિયા કિનારા તરફ આગળ વધી રહ્યું છે. હવામાન વિભાગે ચક્રવાત પહેલા ચેતવણી જારી કરી છે. ચક્રવાતનો સંભવિત માર્ગ ઉત્તર તમિલનાડુ, પોંડિચેરી, દક્ષિણ આંધ્રપ્રદેશ, તેલંગાણા અને કેરળના દરિયા કિનારા નજીકથી પસાર થઈ શકે છે. 30 નવેમ્બર સુધી આ વિસ્તારોમાં હવામાન બગડવાની ધારણા છે. દરિયાકાંઠાના વિસ્તારમાં મચ્છીમારોને પણ સતર્ક રહેવાની સલાહ આપવામાં આવી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.